ગુજરાતમાં નવસારી, સોરઠ, પોરબંદર, અમરેલી, કચ્છ સહિતના પ્રદેશમાં કેરીનું વાવેતર અને ઉત્પાદન થઈ રહ્યું છે. પરંતુ દરેક લોકોના મોઢે તાલાલાની કેસર કેરીનું નામ પહેલા આવે છે. પરંતુ પોરબંદરના બરડા પંથકમાં થતી કેસર કેરીએ તાલાલા ગીરની કેસર કેરીને ટક્કર આપી છે. બરડાની કેરી વજનદાર અને રસદાર હોય છે. બરડાનું વાતાવરણ પણ કેરીના પાકને માફક આવી ગયું છે. આવો જાણીએ બંને કેરીની વિશેષતા. પોરબંદર ઉનાળો શરૂ થતા કેસર કેરીનું બજારમાં આગમન થઈ જાય છે અને સ્વાદના શોખીનો કેસર કેરીનો સ્વાદ માણે છે. ખાસ કરીને કેસર કેરી સૌથી વધારે લોકોને પસંદ હોય છે. તેમાં પણ તાલાલા ગીરની કેસર કેરી જગવિખ્યાત છે. અત્યાર સુધી લોકો ગીરની કેસર કેરીનો સ્વાદ માણતા હતા, પરંતુ છેલ્લા દસ વર્ષથી પોરબંદર જિલ્લાના બરડા પંથકની કેસર કેરીનું બજારમાં આગમન થયું છે. બરડાની કેસર કેરી ગીરની કેસર કેરીને ટક્કર આપી રહી છે, કારણ કે બરડા પંથકમાં થતી કેસર કેરી વજનદાર અને રસદાર હોય છે. પોરબંદર જિલ્લાના બરડા પંથકમાં કેસર કેરીના બગીચા આવેલા છે, તેમજ આંબાના વાવેતરમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. હાલ પોરબંદર જિલ્લામાં ચારસો નેવું હેક્ટર જમીનમાં આંબાના બગીચા આવેલા છે. પોરબંદર જિલ્લાના આદિત્યાણા, કાટવાણા, બખરલા, ખંભાળા, બિલેશ્વર અને હનુમાનગઢ સહિતના ગામોમાં કેસર કેરીના બગીચા આવેલા છે. બરડા પંથકની કેસર કેરીનું બજારમાં હવેલું આગમન થાય છે. એપ્રિલ મહિનાના અંત સુધીમાં બરડા પંથકની કેસર કેરીનું આગમન થઈ જાય છે. લોકો બરડાની કેસર કેરીની પસંદગી પહેલા કરી રહ્યા છે. પોરબંદર જિલ્લાના બાગાયત વિભાગના નાયબ નિયામક કલ્પનાબેન પંચાલના જણાવ્યા અનુસાર રાણાવાવ તાલુકામાં સૌથી વધારે વાવેતર જોવા મળે છે. પર્વતીય વિસ્તાર નજીક આવેલા ગામોમાં કેરીનું ઉત્પાદન થાય છે, કારણ કે આ વિસ્તારમાં જમીનમાં ચૂનાનું પ્રમાણ વધારે જોવા મળે છે, તેમજ ભેજવાળું વાતાવરણ રહે છે. આંબામાં મોર બેસવાના હોય છે ત્યારે દિવસ અને રાત્રિનું તાપમાન મોટાભાગે સરખું હોય છે. આંબાને સાનુકૂળ વાતાવરણ અને જમીનમાં ચૂનાનું પ્રમાણ વધારે હોવાના કારણે બરડા પંથકની કેસર કેરી વજનદાર અને રસદાર હોય છે. વાતાવરણ અનુકૂળ આવતા કેરીના સફળતા મળી છે. ખેડૂતો આંબાના વાવેતર તરફ વળ્યા છે. પોરબંદર સહિત ગુજરાત અને ગુજરાત બહાર કેરીનું વેચાણ થઈ રહ્યું છે. બરડાની કેસર કેરી અને પોરબંદરની કેસર કેરીના ભાવમાં પણ તફાવત જોવા મળે છે. બરડાની કેરીના ફળ વજનદાર અને રસદાર હોય છે.
ગીરની કેસર કેરી કરતા બરડાની કેસર કેરી મોંઘી હોય છે. એક બોક્સના ભાવમાં પાંચસો રૂપિયાનો તફાવત જોવા મળે છે. તાલાલાની કેસર કેરી કરતા બરડાનો કેરી મોંઘી હોય છે. તેમજ સ્થાનિક બજારમાં તો માંગ છે, પરંતુ વિદેશમાં પણ કેરીનું વેચાણ થઈ રહ્યું છે.